અમદાવાદ શહેરમાં જે દિવસે ને દિવસે એક અકસ્માત ઘટના વધી રહી છે. શહેરમાં રસ્તાઓમાં રકઝક અને જેમાંથી થઈ રહ્યા છે. જે આ આવો જ વધુ એક ગમખ્વાર અકસ્માત આજે વહેલી સવારે અમદાવાદના નારણપુર વિસ્તારમાં સર્જાયો હતો. જે જ્યારે કાર અને એક્ટિવા ટકરાઈ એક્ટિવા ચાલકનું યુવકનું મોત થયું નીપજ્યું, ત્યારે સમગ્ર મામલે પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ શહેરના નારણપુર વિસ્તારમાં સ્થિત લાડલી શોરૂમ પાસે આવેલા આજે વહેલી સવારે આમ આગામી રીતે ગંભીર રીતે સર્જાયો હતો અકસ્માત. જે પૂરપાટ ઝડપે જતી જે રહેલી કારના રસ્તા પર આવેલા એક્ટિવા, ટુ વ્હીલર અને સ્કૂટરને અડફેટે લેતા હતા કરુણ કરુણથી મોત દ્રશ્યો જોયા હતા. જે વહેલી સવારે જે એક્ટિવાના વચ્ચે થયેલા અકસ્માતના વચ્ચે ટક્કર એવી જોરદાર હતી કે તેમાં એક્ટિવા ચાલુ યુવકને ગંભીર રીતે ઈજા હોવાનું તેનું ઘટના સ્થળે જ પખેરું ઉઠી ગયું હતું. જે રોડમાં આખો રક્તસિંહ અને થઈ ગયો હતો. જે ચારેય બાજુ લોહી લુહાણ માંસના લોસે લોસા ઉડી ગયા હતા. જેમાંથી મળતે ઘટના સ્થળે લોકોના ટોળા ટોળા એકઠા હતા. ત્યાં ટ્રાફિક જામ સર્જાયો હતો. જે બાદ અકસ્માતની જાણ થતાં જેમાંથી ઘટના સ્થળે ટ્રાફિક જવાનો પોલીસે પહોંચી ગઈ હતી. જેમાં આખો મામલો કાબૂમાં લેવા લીધો હતો. જે ત્યારે પોલીસ એક્ટિવા ચાલક યુવકના મૃતદેહ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જે અત્યારે હાલમાં જે સર્જનમાં કાર ચાલકમાં ગંભીર રીતે સ્તવ અને માહિતી સામે આવી નથી, પરંતુ આ મામલે બી ડિવિઝન ટ્રાફિક પોલીસ પણ વધુ તપાસ શરૂ કરી છે.